દર્શક મિત્રો નમસ્કાર આજના વિડીયોમાં આપણે આપ સૌ ખેડૂતભાઈએ આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરોમાં વર્ષ બે હજાર પચીસમાં જે ઓનલાઈન અરજી કરી હોય ત્યારબાદ આપ સૌને ખરીદી માટે પૂરો મંજૂરી આપવામાં આવે પછી સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી મોબાઈલથી કેવી રીતે માહિતી મેળવવી એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસીડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલાઇકન ઉપર ક્લિક કરી દેવું જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે સાથે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂતભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં દર્શક મિત્રો આપ સૌ ખેડૂતભાઈઓને ઘરે બેઠા આપ સૌ સરકારી ખેડૂતોની જે યોજનાઓ છે એમાં લાભ મેળવી શકો એના માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ તમામ વિડીયો બનાવ્યા છે જેમાં આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો ઉપર ફોર્મ કેવી રીતે ભરવું ત્યારબાદ ફોર્મ ભર્યા પછી તમારી અરજી મંજૂર થઈ કે નહીં તેનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું ત્યારબાદ અરજી મંજૂર થાય પછી આપણે મંજૂરીનો હુકમ કેવી રીતે ડાઉનલોડ કરવો એના વિશે પણ આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવી અને મંજૂરી મળ્યા બાદ સબસીડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આ વિડીયોમાં આપણે હવે માહિતી મેળવીએ તો આપ સૌએ પોતાના મોબાઈલ લેપટોપ કે કોમ્પ્યુટરમાં ઓનલાઈન ગૂગલ ક્રોમ કે મોઝીલા ફાયરફોક્સમાં સર્ચ કરવાનું છે આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન આટલું ઓનલાઈન સર્ચ કરવાનું છે દર્શક મિત્રો આટલું સર્ચ કરશો એટલે આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરોની મેન વેબસાઇટ આપણી સામે આવશે એનું હોમ પેજ અહીંયા આગળ ડાબી બાજુ આ ત્રણ લીટા જોવા મળશે એમાં બીજો ઓપ્શન કંપની ડીલર એના ઉપર ક્લિક કરવું એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ અહીંયા આગળ પૂછવામાં આવશે વિભાગ એટલે કે જે તે વિભાગની યોજનાઓમાં આપણે માહિતી મેળવવી હોય એ વિભાગ આપ સૌ પસંદ કરવાનો છે દાખલા તરીકે મત્સ્ય ઉદ્યોગ વિભાગની કોઈ યોજના હોય તો એના ઉપર ક્લિક કરવું આત્મા કે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની યોજના હોય તો એના ઉપર ક્લિક કરવું બાગાયત ખાતેની કોઈ યોજના હોય તો બાગાયત ઉપર ક્લિક કરવું પશુપાલન વિભાગની જે કોઈ યોજના હોય તો પશુપાલન ઉપર ક્લિક કરવું અને ખેતીવાડી વિભાગમાં વિવિધ ઘટકો જે આવે છે રોટાવેટર કલ્ટિવેટર વગેરે તમામ પ્રકારના ખેતીના સાધનો છે તો એ ખેતીવાડીમાં આવશે તો આપણે હાલમાં દાખલા તરીકે ટ્રેક્ટર ઘટકના ઇનપુટ ડીલરો વિશે માહિતી મેળવી છે તો ખેતીવાડી ઉપર ક્લિક કરવું ખેતીવાડી ઉપર ક્લિક કરીએ ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ બીજો ઓપ્શન આવશે ઉત્પાદન પ્રકાર એમાં નીચે ખેત ઓજાર કે સાધનો એના ઉપર ક્લિક કરવું ત્યારબાદ દર્શક મિત્રો નીચે આ યોજનામાં ઘટક પસંદ કરવાનું આવશે જેમાં આપ સૌએ જે તે ઘટકનું ઓનલાઈન વિગત મેળવવી હોય તમામ પ્રકારના ખેતબજારના જે સાધનો છે એની માહિતી આપ સૌ અહીં આગળ મેળવી શકો છો અહીંયા આગળ સેટ તાડપત્રી પાવર ટીલર પાવર થ્રેસર રોટાવેટર કલ્ટિવેટર તમામ પ્રકારના સાધનો અહીં આગળ આપણે ટ્રેક્ટરમાં વીસ પીટીઓ એચપી થી વધુ ને સાઈઠ એચપી સુધીના એક ઘટક માટે આપણે માહિતી મેળવવાની છે તો આની ઉપર ક્લિક કરીએ ત્યારબાદ દર્શક મિત્રો નીચેનો ઓપ્શન છે સાધન સામગ્રી એમાં આપણે ટ્રેક્ટર ઉપર ક્લિક કરવું તમારે જે તે સાધન હોય તે જાતે સાધન ઉપર ક્લિક કરવું ત્યારબાદ શોધો ઉપર ક્લિક કરવું એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ અહીંયા આગળ આપ સૌને સબસિડી માટે ઓનલાઈન જે તે ઘટકમાં જેટલી કંપનીઓ માન્ય કરવામાં આવેલ છે તમે આમ કંપનીઓના નામ અહીંયા આગળ આપશો જોઈ શકશો દસ કરતાં વધારે કંપની હશે તો બીજા પેજમાં આપ સૌ માહિતી મેળવી શકશો અહીં આગળ પહેલું પેજ છે પહેલાં પેજમાં તમારે જે તે કંપનીનું લેવાનું હોય એ ના હોય તો આપણે બીજા પેજ ઉપર ક્લિક કરી તમે એની માહિતી મેળવી શકો છો અહીંયા આગળ જે તે કંપનીનું નામ એની સામે એ કંપનીના કેટલા મોડેલ માન્ય કરવામાં આવેલ છે ઉપરાંત એ માન્ય મોડેલના કુલ કેટલા ડીલરો છે જે તે કંપનીના તમામ ડીલરોની માહિતી આપ સૌને અહીંયા આગળ મળી જશે દાખલા તરીકે દર્શક મિત્રો આપણે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડ ફાર્મ ડિવિઝન એ કંપનીનું તમારે જો મોડેલ લેવાનું હોય માહિતી મેળવવી હોય તો અહીંયા આગળ એની સામે મોડલ અડતાલીસ છે તો અડતાલીસ ઉપર ક્લિક કરવું ત્યારબાદ દર્શક મિત્રો અહીં આગળ આપશો જોઈ શકશો આ કંપનીના કુલ અડતાલીસ મોડેલ માન્ય છે તો એ કુલ પાંચ પેજમાં આપ સૌ જોઈ શકશો એનું મોડેલ એનું સ્પેસિફિકેશન કુલ કિંમત કેટલી છે માન્યતાની અંતિમ તારીખ કેટલી છે તમામ આપ સૌ અહીં આગળ જોઈ શકશો ત્યારબાદ દર્શક મિત્રો ક્લોઝ ઉપર ક્લિક કરો અને અહીં આગળ એ કંપનીમાં તમારી આજુબાજુના તમારા તાલુકા કે તમારા જિલ્લાનું કે આજુબાજુના જિલ્લામાં આ કંપનીના આ મોડલમાં માન્ય કયા કયા ડીલરો છે એની માહિતી આપ સૌએ મેળવવી હોય તો જે તે કંપનીમાં મોડેલની બાજુમાં ડીલરનો ઓપ્શન છે એ ખાનામાં આપ સૌએ ક્લિક કરો અહીંયા આગળ શું તે લખેલું છે એના ઉપર ક્લિક કરીએ અહીંયા આગળ જે તે ડીલરનું નામ આવી જશે એનો જિલ્લો આવી જશે જે જિલ્લામાં જે તાલુકામાં અને એમાં જે તે તાલુકાની અંદર જે ગામમાં એનું દુકાન હોય કે કંપનીઓ એનો સ્ટોર હોય અને એના મોબાઈલ નંબર સહિતની વિગતો આપ સૌને અહીં આગળ જોવા મળશે આમાંથી તમે જે તે જિલ્લાના હોય તમારે જે જિલ્લામાંથી ખરીદી કરવાની હોય અથવા બાજુના જિલ્લામાંથી ખરીદી કરવાની હોય તો આપ સૌ અહીં આગળ નીચે મુજબના કુલ અત્યારે એન્ટ્રી છે તો કુલ આઠ પેજમાં આપને માહિતી મળી જશે પહેલા પેજમાં માહિતી ના હોય તો બીજા પેજમાં ક્લિક કરી આપ સૌ આગળ વધી શકો છો બીજામાં ના હોય તો ત્રીજામાં ક્લિક કરી માહિતી આગળ મેળવી શકો છો જે તે તાલુકાના તમારા જિલ્લામાં જે તે ડીલરનો અહીં આગળ મોબાઈલ નંબરમાં આપ સૌ કોન્ટેક કરી સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી શકો છો દર્શક મિત્રો આ રીતે આપ સૌ સબસિડી પાત્ર સાધનની માહિતી મેળવી સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી શકો છો અને આ સાધનની ખરીદી કર્યા બાદ આપ સૌએ જરૂરી સાધનની કાગળો ઓનલાઈન અપલોડ કરવાના થાય છે આ ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા એની માહિતી પણ અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવીને સૌ સુધી પહોંચાડી છે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે દર્શક મિત્રો આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહીશો આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતભાઈઓને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં આભાર